વડનગર નગરપાલિકાના કારોબારી સમિતિ ચેરમેન સહિત સમિતિઓની રચના કરવામાં આવી. વડનગર નગરપાલિકાના હોલમાં પ્રમુખ મિતિકાબેન શાહના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો. પ્રમુખ જયંતિજી ઠાકોર સહિત ભાજપના તમામ સભ્યો સહિત કોંગ્રેસના મહેન્દ્રસિંહ ઠાકોર સહિત હપુપા દરબાર પણ રહ્યા હાજર. વડનગર નગરપાલિકા અને ભાજપના સંગઠનમાં ઠાકોર સમાજને ન્યાય ન મળ્યો હોય તેવી ચર્ચાઓ જોવા મળી. કોંગ્રેસના સદસ્ય મહેન્દ્રસિંહ ઠાકોરે પ્રમુખ પતિ નિલેશભાઈ શાહની દખલગીરી અને પંચાયતમાં હાજરી મુદ્દે હલ્લાબોલ મચાવ્યો. ચીફ ઓફિસર ચંદ્રકાંતભાઈ દેસાઈએ મામલો શાંત પાડવા પ્રયત્નો કર્યા. મહેન્દ્રસિંહ ઠાકોરે મહિલા સભ્યોના પતિઓને પાલિકામાં દખલગીરી કરવા સામે આક્રોશ વ્યક્ત કર્યો. કારોબારી સમિતિ ચેરમેન ઉત્તમભાઈ પટેલના નિધન બાદ મહેસાણા જિલ્લા ભાજપ કાર્યાલય તરફથી નિમણૂક કરવામાં આવી છે. કારોબારી સમિતિ ચેરમેન પદે અનુભવી અને પીઢ નેતા ગિરીશભાઈ પટેલની નિમણૂક ન કરી જાગૃતિબેન જયસ્વાલને અપાઈ જવાબદારી. વડનગર નગરપાલિકાની અન્ય મુખ્ય સમિતિઓમાં ઠાકોર સમાજની બાદબાકી કરાતા આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ઠાકોર સમાજની અવગણના થશે તો રાજીનામા આપવાની ચર્ચાઓ પણ ટોક ઓફ the town બની છે. વડનગરમાં છેલ્લા કેટલાક સમયથી ઠાકોર સમાજના આગેવાનો સાથે ભાજપના આગેવાનોનો તાલમેલ ન રહેતી હોવાની ચર્ચાઓ જોવા મળી રહી છે. ONLINE TV NEWS Arjun Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
આવા એમના માદરે વતનમાં જો આવો અન્યાય થતો હોય તો કેટલા અંશે વ્યાજબી કહી શકાય?
આપણે એ નથી કરાવતા.
2000 પહેલાની વાત જવા દે યાર, અત્યારની વાત કરો તમે. તમે અત્યારની વાત કરો, 2000 પહેલાની વાત કરો.
એ છે ને ખોટી
ના, એ દબાવવાની વાત નહીં. તમને બોલવાનો અધિકાર જ નહીં મિનિટભાઈ. તમે મારા મિત્ર ખરા. તમે ઘેર આવીને હું ખાઈ ગયો, તમે મારા ઘેર આવીને ખાઈ જાઓ. પણ નગરપાલિકાની બાબતમાં તમે બોલવાનો અધિકાર નથી.
હા, તે બેન જ બોલી છે, બેન.
એટલે હું બેનને પૂછ્યું. તમારે શું કામ વચમાં આવવું પડે?
આ તો તમે બોલ્યા.
તમારે શું કામ વચ્ચે આવવું પડે? તમે મારા મિત્ર છો.
જે સામાન્ય સભા હતી એમાં ગત સામાન્ય સભાનો વંચાણમાં લીધો. ગત સભાની અંદર જે મુદ્દાઓની ચર્ચા થઈ હતી એ ઠરાવમાં લીધા નહીં, તો નગરપાલિકા એક્ટ 51/9નો એમાં ભંગ થાય. કોઈપણ ચર્ચા થઈ હોય તો એ ટોચન બુકમાં લખવી પડે અને ઠરાવમાં લખવો પડે, ઠરાવમાં લેવો પડે. પણ માત્ર બજેટ જ લીધું અને એનાથી મારા એ લોકો સાથે વિરોધ થયો કે ભાઈ, તમે જે મુદ્દાઓની ચર્ચા થઈ હતી એ ઠરાવમાં કેમ નથી લીધી ને કોના કહેવાથી નથી લીધી, એ મારો પ્રશ્ન છે.
બીજું કહેજો.
ભાઈ, લોકમુખે એવું ચર્ચા છે, મને સાંભળવા મળ્યું કે સાહેબ, નગરપાલિકાની અમુક ફાઇલો છે એ પ્રમુખશ્રીના ઘરે જાય છે ને ઘરે તો જાય છે, પણ એ સિવાય અન્ય જગ્યાએ જાય છે, કોઈ ખાનગી માર્કેટના ખાનગી ઓફિસની અંદર જાય છે અને ત્યાંથી નીતિ વિષયક નિર્ણયો લેવાય છે. તો આ તદ્દન નગરપાલિકાની જે ગુપ્તતા છે એ જળવાવી જોઈએ, એ જળવાતી નથી અને એ નગરપાલિકાના ગુપ્ત કાગળો છે.
એની સામે ભય ઊભો થાય એવું લોકમુખે મેં ચર્ચા હોંભળી છે અને એટલા માટે મેં એવી રજૂઆત કરી કે બેનશ્રી એ 11થી 5 સુધી ઓફિસમાં રહીને અભ્યાસ કરે અને પછી સહી કરે, પણ કોઈ ફાઇલ ક્યાંય બહાર નગરપાલિકા સદનની બહાર જાય નહીં એવી મેં રજૂઆત કરી છે.